સાવલી તાલુકાના લસુન્દ્રા ગામે 30 વર્ષીય યુવક અને યુવતી જ્વલનશીલ પદાર્થ નાખીને સળગ્યા. વડોદરામાં સાવલી તાલુકાના લસુન્દ્રા ગામે 30 વર્ષીય યુવક અને સ્ત્રી જ્વલનશીલ પદાર્થ નાખીને સળગ્યા. પેટ્રોલ છાંટીને સાડી વડે સળગાવ્યાનો આક્ષેપ છે. ઉદયસિંહ અભયસિંહ ઉર્ફે વિજય ચૌહાણ નામના યુવક અને એક યુવતી પેટ્રોલ છાંટીને સળગ્યા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. નાનકડા લસુન્દ્રા ગામમાં યુવકના સળગી જવાના મુદ્દે ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. પ્રેમ પ્રકરણમાં અંગત અદાવતમાં સળગાવી દેવાની ચર્ચાએ જોર પકડ્યું છે. બનાવ મુદ્દે ભારે તર્ક વિતર્ક ઊભા થયા છે. યુવક અને યુવતીના સળગી જવાનું રહસ્ય અકબંધ જોવા મળ્યું. યુવક દાઝી જવાથી ગંભીર અને યુવતી પણ દાઝી ગઈ. હાલ બંને સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
એમનું નામ ચૌહાણ ઉદયસિંહ છે અને હું એમને વિજયભાઈ કરીને ઓળખે છે. અને આ લસુંદરાનો બનાવ છે, તાલુકો સાવલીમાં. એમણે આ ખેતરમાં બોલાવીને કરેલું છે. ખેતરમાં એમણે પેટ્રોલ નાખીને સળગાવેલું.
કેમ, શું કારણ એવું?
કારણ આજના માહોલ ઇલેક્શનનો ચાલે, રાજનીતિનો ચાલે છે, એમાં એ સભ્યમાં ફોન પણ ભરવાના હતા અને આ એ નામ પણ એમને બોલતેલા પણ ત્યાં. ત્યારે હું ત્યાં પહોંચ્યો તો એમને મેં વિડીયો ઉતારીને એમને પૂછ્યું છે કે શું થયું શું નહીં, તો એમને મને એ ડિટેલ આપ્યું કે આરીફ ને સમીરનો એ બધું બોલ્યા છે, સમીર ઓરાને બધું. અને કંઈક પેલું મને સળગાયા પછી પથરા મારેલા છે એવું કીધું છે એમણે. અને બચાવવામાં દોટ તો મારી જ છે, કપડાં નાખીને જે સાડી હતી ને જે એમને ઓઢાઈને જે સળગાયેલા એ પણ ફેંકેલું છે, એ પણ ત્યાં ન્યૂઝવાળા આવેલા એમણે પણ કવર કર્યું છે. અને એ ઘસડાતા ઘસડાતા એમને સેફ્ટી માટે જેટલું થયું એટલું ગયા, પછી અમે ગયા તો પડી રહ્યા.